રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ હો ડાયરાને. સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. ને આજે જો અમારી ઢીંગલી ગ્રીષ્માને ભેગી લઈ આવ્યા. અમે એમ કહીએ કે હાલ આજ ગ્રીષ્માને ઘઉં બતાવી લઈએ. કેમ ગ્રીષ્મા? ગ્રીષ્મા પેલા બગાવું ખાઈ લે.
મારા છોકરા જ બગા હાથ ખાય નહીં, બગા હા ખા, બગા હા ખા.
કહી દે ગ્રીષ્મા સીતારામ, કહી દે ગ્રીષ્મા સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેતા હાય, કેતા હાય, એમ કહી દે. હાલો આપણે ઘઉં જોઈ આવીએ.
તો ભાઈ અમે હે ને અમે આવી ગયા વાડીએ. હું કહું ઘઉં તો જોઈ આવીએ, કેદીના ઘઉં ને જ જોઈએ. કેદી પાણી ચડાવવું, પાણી પાઈને ગયો એ ગયો અહીંથી. તો અમારે જો આ કેરું ને બધું
એનો કેળા જોઈ લઈ, પાકી ગયા હોય તો ઉતારતા જાય. જો એટલે જો પાક્યા છે આમ જોવો તો. ના ના કાસા લાગે.
કાસા છે હજી. મારે હે ને ભાઈ ઘઉં જોવા. તો ભાઈ જો આ છે અમારા ઘઉં, 10-11 વીઘાના ઘઉં છે, જોઈ લ્યો.
આ ઘઉંને પાણી ચડાવવાની જરૂર છે કે નહીં હવે?
નહીં હો, હજી જવા દેવા 4-5 દી.
પછી ખાતર નાખું કે પાણી ખાતર નાખશું?
પેલા ખાતર ઉરિયા નાખું અને પછી પાવા
હા તો એલા આટલા બધા ઘઉંનું કરશું હું, કારણ કે આપણે તો બાજરો જ ખાઈએ.
ઘઉં. અરે ઘઉંનો ભાવ તો આવતો ને, તેલ કઢાવું, તેલ કઢવીને તેલ વેચી નાખું.
હમ તેલ કઢાવું.
હા, તમારે કોઈને જોતું હોય તો કીજો ઘઉંનું તેલ.
નો વેસાય તો હું જાપે ઊભી રહી, ગામને જાપે ઊભી જાઉં ડબ્બા લઈને.
અરે આ બધા કોમેન્ટ કરી છે, જોઈજો ઓર્ડર આવી જાહે ઘઉંના તેલના, અમારે એટલું જોઈએ, અમારે એટલું જોઈએ. તો ભાઈ જો મારા ઘઉં છે, હવે આને કેદી પાણી ચડાવું જરાક છે ને કોમેન્ટ કરી દીજો. અને અમારી તુવેર છે ને એ જો સામે તુવેર છે એ અમારી છે.
આ નારિયેલિયું અમારી છે.
આ વાડી તો મસ્તીની છે યાર, આ મજા જ આવે અહીં અમને. કા
અરે કઈ ઘટે જ નહીં હો.
આમાં પાણી ઉરિયા નાખું, પછી ખડની દવા છાંટવી.
એ તો પાણી પાઈને પછી છટાય.
હા ભાઈ, તમારે ઘઉંનું તેલ જોતું હોય ને તો મને હેને કોમેન્ટમાં કીજો કેટલું જોઈએ, ઓર્ડર કરી દીજો, તમને ઘઉંનું તેલ મળી જાય હો.
મારે તો હવે ટોપરાનું તેલ માથે નાખવાનું બંધ કરી દેવું, ઘઉંનું તેલ જ માથે નાખવું.
વાહ યાર વાહ. ને એ આપણું શાકભાજી શું છે? પાણી તો પાણી હોય ગયા તા, પાછું કઈ કોબીન રોપને લાગી ગયો. આ લાગડી જોઈ આવીએ.
હાલો આપણે જોઈ આવીએ. કોબી જોવાનું છે ને ઓલું લસણ સોંપ્યું એ કેવું થયું એ જોવાનું છે.
લહણ નો ઉગ્યું હોય હજી હો.
કેટલા દી લાગતા છે?
તો જો ભાઈ આ મારા ઘઉં છે, કેવાક છે જરા કોમેન્ટ કરજો.
સારા છે કે એમ કોમેન્ટ કરજો. તો મારી ઢીંગલી.
ગ્રીષ્માના આંગળા આવે, એના પેઢા ખરા થાય ને તે આંગળા મોઢામાં નાખે.
<laughs> એનું કામ આ જ છે હો.
એમ ના કરે, ચોટી વાર દીધી.
તો હાલો હવે આપણે બકાલું જોઈ આવીએ.
હાલો, મારા પોપિયા જોવા કોઈ ઉપાડી નથી ગયું ને અહીંથી?
એ બધું જોઈ આવીએ, પેલા બકાલું જોઈ આવીએ. હા વાહ, બકાલું જોવા જાઉં ને આ કે પોપિયા, પોપિયો એક પાકેલો તો છે, જોઈએ જોઈએ. હા, અહીં પોપિયો છે, હા તોડું. ઓહો યાર, આ તો જોઉં યાર, બગાડી નાખ્યો શેકલા.
આ શું થયું?
હવે કિસકો લઈને શેકલા ને બગડી ગયો.
ખિસકોલી ખાઈ ગઈ લાગે. જો અંદર અંદર ખાઈ દીધું.
હજી હે પોપિયા, વાંધો ને એ તો ખાય, હહુના ભાગનું હવ ખાય,
ખેતરમાંથી બધાનો ભાગ નીકળે આમાંથી.
એ હહુના ભાગનું હવ ખાય, સમજી ગઈ? શેકલાના ભાગનું શેકલા ખાઈ જાય.
ઓલા પીડા થઈ ગયા એ ઉતાર લેવા જોઈ રે આગળ લાંબા. એ લંગોળ હોય ઈ મીઠા હોય કે ગોળ હોય ઈ મીઠા હોય પોપિયા?
એ આ લમસોરસ હોય ને એ મીઠા હોય. આ પોપિયો ઉતાર લઉં.
ના, હજી એક બે દી રેવા દેવા જેવો છે લા.
એવું હે
હા, કાસો છે,
તો રેવા દે
બે દી રેવા દ્યો પછી ઉતાર લે. આમાં કેળા કઈ છે પાછા? આય કાસા છે, નથી પાકા હો.
ભાઈ. બકાલું જોવા જાઉં તું હાલ નહીં, પોપિયાને પછી ઉતારીશું. હાલ શાકભાજી જોવા જાઉં.
જો આમાં જમરૂખે આવી ગયા જાંબુ, ધોરા જાંબુ આવી ગયા છે. અહીંયા ગુલાબ વાવેલું છે. તો જોઈએ તો ફૂલ તોડાય, નકર શોભા ફૂલ ન તોડાય, શોભા એમને એમ રેવા દે છોડવા ઉપર. ગ્રીષ્માને એક ગલગોટો તોડી દે, ગ્રીષ્માને એક ગલગોટો આપી દ્યો.
મારે જાઉં શાકભાજી જોવા. આમાં ત્રોપાઈ ને થાય આમાં.
થોડુંક આમ લોકેશન બતાવો તો ગિરનાર કેવું દેખાય.
હા, લોકેશન સારું જ છે ભાઈ. હા,
ગલગોટા આપી દો તો ગલગોટા.
એ નથી ફૂલ નથી દેવા એને.
ગ્રીષ્માને જઈ રમા કરશે.
ના ના, આ છે બકાલું જોવા જાઉં તું હાલ ને. જો અમે પૂગી ગયા શાકભાજી વે. અને આ અમારી ગાડી છે ને ભાઈ.
મારા સ્કૂટી લેવી હો.
હલો મારા ભાઈઓ, દઈ દેવાની છે, તમારે લઈ લેવાની છે માત્ર 150 રૂપિયામાં હો.
એક મારો ફોટો પાડી દે તો, એક મારા ને ગ્રીષ્માને ફોટો પાડી દે તો.
લગ્ન પ્રસંગમાં કાયમ આવે. લે આવે છે ને.
એ એ એ ઓલી તો
T T T T. કે તો ગ્રીષ્મા ટી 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 ટી. હાલો અમે વયા જાય ગિરનાર સ્કૂટી લઈને. ગિરનાર ચડી જઈએ સ્કૂટી લઈને.
ગિરનાર તમારે ન જાઉં, હું વયો જાય ભવનાથની જગ્યામાં.
મન ગ્રીષ્મા લઈને વહી જાય. ક્યાં ગ્રીષ્મા?
હાલ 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 શાકભાજી જોઉં યાર. અને જો ભાઈ આ છે તુવેર અમારી.
તુવેરમાં સીંગું લાગી ગયું.
તુવેરમાં ફાલ આવવા માંડ્યો.
હાલ આવવા માંડ્યું ને, આવી જ ગયો અને સીંગું આવી ગયું.
હા, હિંગુ થવા માંડ્યો.
એમાં દાણા સડે ને પછી આપણે તુવેરનું શાક કરવું છે.
એમ દાણા સડે તઈએ.
હા
હા,
તો અહીંયા તો ભૂંડા ખતોરી ગયા લો.
શું કઈ કોબી
ભૂંગળા આવી ગયા સાટો મારવાની. કોબી આવી રહી.
ભૂંડડા ભક્તો આવી ગયા.
હા, પણ આ જો ખાખરો કહેવાય, શું કહેવાય, એના પાંદડા જો ખરી પડ્યા હાવ.
ખાખરો નો કહેવાય, એને કહેવાય હાગ.
હા, ઈ હા.
મેથી કોટા કઈ થવો આપડી
હા, ખૂટવા માંડી.
મેથી ઉગવા માંડી.
કેના પગલા છે? કૂતરાના છે કે જનાવરના છે?
ધાણા તો હજી વાર લાગે. ભૂંડડા છે ભૂંડડા.
ભૂંડડાના.
તો અહીંયા શોર્ટ છે તો બાપા શોર્ટ થઈ નથી દીધા.
આ જો ખોદી નાખ્યો એક કોબી તો.
તો કોબીન રોપ લાગી જાય હો.
શોટ મૂક્યો તો ભૂંડડા નથી થતા. શોટ તો નહીં, પણ તાર બાંધતા.
તે ભૂંડડા શું નડે? કઈ નો નડે.
મને તો એવું લાગે રોજડું છે. આ રહ્યા પગલા જો રોજડાના.
એ ભૂંડડા હે યાર, ભીનું એટલે બહુ આવે. આ જોવું જોઈએ ભાઈ, આ તુવેરમાં કાં ભૂંડડા ન આવે? એવડી એવડી તુવેર છે, મારા માથાની ઉપર તુવેર છે.
આ રોજડું છે, જો આ રહ્યા પગલા જો રોજના છે.
એ જી હોય.
જો અહીંયા રાવણો છે, હરગવો છે, ચેરીનું ઝાડ છે, બોડી છે,
આ પોપિયામાંથી આપણે પોપિયો નથી ઉતાર્યો નહીં હજી.
પાછા છે. મગરીસમાં આંગળા સાવાનું જ કામ કરે.
હાલો તો ઓલી વાડીએ જાય. એ આ કેરા લૂમ વાયર છે હો હેઠે. આ કેરા છે ને ભાઈ અમારે
પાકા હોય તો તોડી લે, શાક બનાવી નાખ.
પાકા નથી, પાકા નથી, કાસા છે.
નહીં
હાલો તો હું જાય, હાલો આમ નામ ભૈયા જાય બહારથી.
આપણે.